બીબી રાવત, R T O inspector, Modasa. આજ રોડ આજ રોજ રોડ સેફ્ટી માસ અંતર્ગત અ, જિલ્લા સેવા સદન ખાતે હેલ્મેટની ડ્રાઈવ અને સીટબેલ્ટની ડ્રાઈવ યોજવામાં આવી હતી, જેમાં સરકારી કર્મચારીઓ તેમજ તેમજ કચેરીમાં આવતા અન્ય લોકોના લોકોના વ્હીકલ્સના ડોક્યુમેન્ટ ચેક કરવામાં આવ્યા હતા, તેમજ હેલ્મેટ્સ અને સીટબેલ્ટની એન્ફોર્સમેન્ટ કરી તેમને ચલાન આપવામાં આવ્યા હતા જે- તથા જે લોકો હેલ્મેટ તથા સીટબેલ્ટ પહેર્યું હતું તેમને પુષ્પગુચ્છ અર્પણ કરી અ, તેમનું અ, અભિવાદન કરવામાં આવ્યું હતું.
અ, સર, હાઈકોર્ટે પણ એક સર્ક્યુલર બહાર પાડ્યું છે, એમાં અ, લ- ટાંકવામાં આવ્યું છે કે અ, હેલ્મેટ નહીં તો કચેરીમાં પ્રવેશ નહીં, પરંતુ કર્મચારીઓમાં આ પ્રત્યે જાગૃતિ આવી નથી. આ બાબતે શું મેસેજ છે?
હા, આ બાબતે અ, એ એ જ એ જ અમ, અમે જાગૃતિ લાવવા માટે આજ રોજ સોળ તારીખથી સ્ટાર્ટ થયું છે રોડ સેફ્ટી મંથ, તો આજે અમે ડ્રાઈવ યોજી છે એની માટે, જાગૃતિ આવે એના માટે સ્પેશિયલી. અને જ- એ પણ સુ- આગલા આગલા દિવસો એ પણ સુનિશ્ચિત કરવામાં આવશે કે હેલ્મેટ હેલ્મેટ સિવાય કોઈ અંદર પ્રવેશી ના શકે.
સર, અત્યાર સુધીમાં કેટલા કર્મચારીઓને દંડ નિભાવી દંડનીય કાર્યવાહી?
અત્યાર અત્યાર સુધી ચાલુ જ છે પ્રોસેસ. અમે આંકડો કહેશું આપને.